નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ના ગુજરાતી વિષયની તારીખ 23/12/2023ના રોજ લેવાનારી જે એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની ગુજરાતી અને વિજ્ઞાન સહિતની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી અભ્યાસ કરી લેજો, પરીક્ષા માટે પણ ખૂબ ઉપયોગી છે. આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 8ના ગુજરાતી વિષયની તારીખ 23/12/2023ના રોજની જે એકમ કસોટીની પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા કોઈપણ એક વિષય ઉપર માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 5 ગુણ છે. પહેલો સવાલ, નવા વર્ષમાં તમે કરેલા સંકલ્પ જણાવી તે શા માટે લીધા તે વિસ્તારપૂર્વક સમજાવો. તો જોઈએ ઉત્તર, અમે ઘણા બધા સંકલ્પો લીધા હતા જે નીચે મુજબ છે. પહેલું, રોજ સવારે વહેલા ઉઠવું. તો રોજ સવારે વહેલા ઉઠવાથી સમયનો ઘણો બધો બચાવ થાય છે એવું વિચારીને મેં રોજ વહેલા ઉઠવાનો નિર્ણય લીધો. રોજ સવારે યોગા કરવા. રોજ સવારે યોગા કરવાથી શરીર સ્ફૂર્તિલું બને છે અને શરીરમાં કોઈ રોગ આવતા નથી. ત્રીજું, રોજ નિયમિત વાંચન કરવું. તો રોજ નિયમિત વાંચન કરવાથી પરીક્ષા ઉપર એકસાથે તકલીફ પડતી નથી અને પરીક્ષામાં સારું રિઝલ્ટ મેળવી શકાય. રોજે કોઈ એક વ્યક્તિની મદદ કરવી, તેનાથી મદદ કરવાની વૃત્તિનો વિકાસ થાય છે. સાફ સુથરા કપડાં પહેરવા. સાફ સુથરા કપડાં પહેરવાથી પર્સનાલિટી ડેવલપમેન્ટ થાય છે. ચા નહીં પીવાનો નિર્ણય. ચા નહીં પીવાથી શરીરમાં ઘણા બધા રોગો અટકાવી શકાય છે. ત્યાર પછી બીજો સવાલ, આપેલા શબ્દોનો ઉપયોગ કરી બે કાવ્ય પંક્તિની રચના કરો. તો શબ્દો આપણને આપ્યા છે સાંજ, પંખી, સૂરજ, સીમ, ઘંટારવ અને બાળકો. તો આ પ્રમાણે કાવ્ય પંક્તિ બને. સાંજનો સૂરજ ઉગી આવ્યો, પંખી આવતાને આવી બોલ્યા, સીમ પર ઘંટારવ વાગ્યો, બાળકો સાથે મજા કર્યો. સૂરજ બોલે સાંજને સ્વાગત, પંખી શોભા માટે હાજરત, સીમમાં ઘંટારવ જગાવ્યો, બાળકોને મજા કરાવ્યો. ત્યાર પછી ત્રીજું, તમારા ઘડતરમાં તમારી માતાનો ફાળો ઉદાહરણ સાથે સમજાવો. તો કોઈ પણ વ્યક્તિના જીવન ઘડતરમાં તેમની માતાનો ફાળો હંમેશા અનન્ય હોય છે. એટલા માટે જ કહેવાયું છે કે એક સારી માં 100 શિક્ષકોની ગરજ સારે છે. મારી માતા પાસેથી મને સત્ય, અહિંસા, નિડરતા, મદદ કરવી વગેરે જેવા અનેક ગુણો શીખવા મળ્યા છે. એક વખત અમારા ગામમાં નવરાત્રિનો મહોત્સવ ચાલી રહ્યો હતો, ત્યારે એક બાળકને અચાનક કરંટ લાગતા તે વીજળીના થાંભલા સાથે ચોંટી ગયો હતો. ત્યારે મારી માતાએ મને એક લાકડી લઈ તે બાળકને બચાવવા માટે પ્રોત્સાહિત કર્યો હતો અને મેં તે બાળકને લાકડીની મદદથી થાંભલાથી અલગ કરી તેને બચાવી લીધો. આવી રીતે મારી અંદર ઘણા બધા ગુણોનો તેમને વિકાસ કર્યો હતો. તેનાથી મારામાં નિડરતા અને મદદ કરવાની ભાવનાનો વિકાસ થયો છે.
ત્યાર પછી ચોથો સવાલ, તમારી શાળામાં બનેલા કોઈ પણ એક રમૂજી પ્રસંગ લખો. તો એક વખત અમારી શાળામાં રમત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રમત ઉત્સવમાં ઘણી બધી રમતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. તેમાંથી એક રમત હતી સાયકલિંગ. સાયકલિંગની રમતમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેમાંથી મારો મિત્ર દિનેશ પણ તેમાં જોડાયો હતો. સાયકલિંગની સ્પર્ધા શરૂ થતાં બધા જ મિત્રો ખૂબ જ ઝડપથી સાયકલ ચલાવી રહ્યા હતા. પ્રથમ, બીજો અને ત્રીજો નંબર પ્રાપ્ત કરવા માટે મારો મિત્ર દિનેશ પણ ખૂબ જ ઝડપથી પેડલ મારી પોતાની સાયકલ ચલાવી રહ્યો હતો. જ્યારે સ્પર્ધા પૂર્ણ થવાની અણી ઉપર હતી અને મારો મિત્ર દિનેશ લગભગ જીતવાની તૈયારી ઉપર હતો, ત્યારે જ અચાનક તેની સાયકલનું એક પૈડું સાયકલથી અલગ થઈ ગયું અને પૈડું બધાથી આગળ નીકળી ગયું અને વિજેતા રિબિનને કાપી નાખી. આ દ્રશ્ય જોઈ ત્યાં ઉપસ્થિત વિદ્યાર્થી, શિક્ષકો અને મહેમાનો તમામ ખૂબ હસી પડ્યા. ત્યાર પછી પાંચમો સવાલ, વેકેશન દરમિયાન બની ગયેલ કોઈ એક યાદગાર પ્રસંગ વર્ણવો. તો દિવાળીના વેકેશનનો સમય હતો. ગામના પાદરે આવેલ વડ નીચે ગિલ્લી દંડા રમતા હતા. ઘરની પાસે જ એક તળાવ હતું. કેટલાક બાળકો એમાં નાહી રહ્યા હતા. અમે રમવામાં મશગુલ હતા. તે વખતે મોટેથી બૂમ પડી, બચાવો બચાવો. અમે રમવાનું પડતું મૂકીને દોડતા તળાવની પાળે ગયા. અમે જોયું તો બાળક ડૂબી રહ્યું હતું. બીજા બાળકો રડારોડ કરી રહ્યા હતા. હવે વિચાર કરવાનો વખત જ ન હતો. અમારામાંથી મને અને મારા એક મિત્રને તરતા આવડતું હતું. અમે બંનેએ વિલંબ કર્યા વગર તળાવમાં કૂદી પડ્યા અને તેની પાસે પહોંચી ગયા. તેને અમે મહા મુસીબતે તળાવના કિનારે ખેંચી લાવ્યા. થોડુંક પાણી પી ગયો હતો અને બેભાન થઈ ગયો હતો. ગામમાં પણ આ વાત પહોંચી ગઈ હતી એટલે કેટલાક લોકો તળાવ ઉપર દોડી આવ્યા. અમે તે બાળકને ઊંધો સુવડાવી દીધો. પછી અમે તેના પેટમાંથી પાણી કાઢવાનો ઉપાય કરવા લાગ્યા. તેના મોંમાંથી ઘણું પાણી નીકળ્યું. તેની મમ્મી તથા બીજા લોકોએ તેના શરીરને લૂછીને સૂંઢ ઘસવા માંડી. થોડા સમય પછી તેણે આંખો ખોલી. પછી તે ધીમે ધીમે આજુબાજુ જોવા લાગ્યો. તેને ઘરવાળા ત્યારે તે ઊભો થયો. તેની મમ્મી વહાલથી તેને વળગી પડી. એટલી વારમાં તેના પપ્પા પણ આવી ગયા. તેના માતા પિતાએ અમારો ખૂબ જ આભાર માન્યો અને સારું કામ કર્યાનો આનંદ અને સંતોષ હતો. હું આ પ્રસંગને આજ સુધી ભૂલ્યો નથી. મિત્રો, તારીખ 23/12/2023ના રોજની ધોરણ 8ની ગુજરાતી અને વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે અને તે ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર પણ આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તેમજ જો આ સોલ્યુશન તમારે વોટ્સઅપ પર જોઈતું હોય તો નીચે વોટ્સઅપ નંબર તમને આપવામાં આવેલો છે. વોટ્સઅપ નંબરનો પણ તમે સંપર્ક કરી અને આ પીડીએફ જે છે તે મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, નીચે આપેલા કોઈપણ એક વિષય ઉપર માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 5 ગુણ છે. પહેલું, તમે જે સંસ્થાની મુલાકાત લીધી એ સંસ્થાને વધુ ઉત્તમ બનાવવા શું શું કરી શકાય, તમારા મંતવ્યો જણાવો. તો જોઈએ ઉત્તર, મેં અમારા ગામમાં આવેલી આંગણવાડીની મુલાકાત લીધી હતી. આંગણવાડીમાં હજુ પણ કેટલાક સુધારા વધારા કરવાની જરૂર હતી. તેને ઉત્તમ બનાવવા માટે નીચે મુજબના પગલાઓ લઈ શકાય. પહેલું, આંગણવાડીના ફળિયાની ચારે બાજુએ વાડ કરી અને તેને દરવાજો મૂકવો જોઈએ, જેથી કરીને રખડુ પશુઓ કે ઢોર આંગણવાડીમાં પ્રવેશ કરી શકે નહીં.
બીજું, આંગણવાડીને રોજ સાફ સફાઈ કરવી જોઈએ. ત્રીજું, આંગણવાડીના બાળકોને નિયમિત રીતે અને પૌષ્ટિક આહાર મળી રહે તે માટેના પ્રયત્ન કરવા જોઈએ. ચોથું, આંગણવાડીમાં નાના બાળકોને રમવા માટે જે શૈક્ષણિક રમકડાઓની જરૂરિયાત હોય તે ઉપલબ્ધ કરાવવા જોઈએ. પાંચમું, આંગણવાડીમાં લાઇટ અને પંખાની વ્યવસ્થા કરવી જોઈએ. છઠ્ઠું, આંગણવાડીમાં શિક્ષકોની ઉણપ હોય તો જરૂર પૂરતા શિક્ષકોની ભરતી થવી જોઈએ. આંગણવાડીના બાળકોને પેન્સિલ, ઇરેઝર, શાર્પનર વગેરે જેવી વસ્તુઓ પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ થવી જોઈએ. ત્યાર પછી બીજો સવાલ, તમે લીધેલ પોસ્ટ ઓફિસની મુલાકાત પછી પોસ્ટ ઓફિસ આપણને કઈ રીતે ઉપયોગી છે એ વિશે તમારા વિચારો લખો. તો અમે ગયા રવિવારે પોસ્ટ ઓફિસની મુલાકાત લીધી હતી. પોસ્ટ ઓફિસ આપણને ઘણી રીતે ઉપયોગી છે. અત્યારના આધુનિક સમયમાં મોબાઈલના કારણે પત્રો અને ટપાલનો ઉપયોગ ખૂબ ઓછો થઈ ગયો છે, પરંતુ અમુક પછાત ગામડાઓ અથવા તો અમુક એવા વિસ્તારો જ્યાં મોબાઈલની સુવિધાઓ અથવા તો મોબાઈલ નેટવર્ક ન આવવાના કારણે પોસ્ટ ઓફિસ ખૂબ ઉપયોગી બને છે. તેના કારણે આપણે આપણા સગા સંબંધીઓને પત્રો કે ટપાલ મોકલી શકીએ છીએ. પોસ્ટ ઓફિસ દ્વારા આપણે મની ઓર્ડર પણ કરી શકીએ છીએ, જેથી આપણા મિત્રો કે પરિવારજનોને પૈસા સહી સલામત મળી રહે. કેટલાક મહત્ત્વના દસ્તાવેજ પણ પોસ્ટ ઓફિસ આપણા ઘર સુધી પહોંચાડવામાં મદદરૂપ કરે છે. આમ પોસ્ટ ઓફિસ આપણને ખૂબ ઉપયોગી બને છે. ત્રીજું, તમારા ગામની કોઈ જાણીતી વ્યક્તિની મુલાકાત લીધા પછી એ વ્યક્તિ વિશે તમારો અભિપ્રાય જણાવો. તો અમારા ગામના વસંતભાઈને સૌ ઓળખે. તે હંમેશા દરેકને મદદ કરે તેવી વ્યક્તિ. તેઓ જનસેવાને જ પ્રભુ સેવા માને. આજે હું તેને મારા પપ્પા સાથે મળવા ગયો હતો. તે ગામના પાદર ઉપર પોતાની ઓફિસમાં હતા. તે ખૂબ જ દયાળુ અને સજ્જન માણસ છે. અમારો જતાની સાથે જ ભાવભર્યો સત્કાર કર્યો. તે હંમેશા મદદ કરવા માટે ખૂબ જ તત્પર હોય છે. તેમનું વ્યક્તિત્વ દરેક દરેક લોકોને ગમે તેવું છે. આજે હું તેમને મળીને ખૂબ જ ખુશ થયો. ત્યાર પછી જોઈએ ચોથો સવાલ, તમારી શાળામાં ડૉક્ટર મુલાકાત લે તો તમને કયા કયા ફાયદા થાય ને કેવા? તો અમારી શાળામાં ડૉક્ટર મુલાકાત લે તો અમને ઘણો ફાયદો થશે. ડૉક્ટર તમામ વિદ્યાર્થીઓની તબીબી સારવાર અને પ્રાથમિક તપાસ કરશે અને જો કોઈ વિદ્યાર્થીને કોઈપણ પ્રકારની સમસ્યા હશે તો તેને જરૂરી દવાઓ અને ઇન્જેક્શન દ્વારા તેની સારવાર કરાશે. તેઓ અમને ચોમાસામાં કાળજી રાખવાની બાબતો જણાવશે, જેથી અમે બીમાર ન પડીએ. ડૉક્ટર અમને જ અમારી આજુબાજુની સ્વચ્છતાની કાળજી રાખવાનું જણાવશે, જેથી માખી અને મચ્છર ઉપદ્રવ ન વધે અને વિદ્યાર્થીઓ બીમાર ન પડે. આમ અમારી શાળામાં ડૉક્ટર મુલાકાત લે તો અમને ઘણો બધો ફાયદો થશે. ત્યાર પછી પાંચમો સવાલ, તમારી શાળામાં છેલ્લે ઉજવાયેલા પ્રસંગમાં તમારી ભૂમિકા સવિસ્તાર જણાવો. તો અમારી શાળામાં છેલ્લે વાર્ષિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ વિવિધ પ્રવૃત્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. તેમાં સંગીત, નૃત્ય, નાટક, અભિનય વગેરે જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ કરવામાં આવેલો હતો. તેમાં મેં અને મારા મિત્રોએ નૃત્ય અને અભિનયમાં ભાગ લીધો હતો. તેમાં અમે દેશભક્તિના ગીત ઉપર નૃત્ય કરેલું અને શહીદ ભગતસિંહના ફાંસીના નાટકમાં અભિનય કરેલો હતો. તેમના કારણે અમારો નૃત્યમાં પહેલો રેન્ક અને અભિનયમાં ત્રીજો રેન્ક આવેલો હતો. આમ શાળામાં ઉજવાયેલા પ્રસંગમાં મારી ભૂમિકા ખૂબ યાદગાર હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, કોઈ પણ એક પ્રશ્નનો જવાબ લખો. એમાં પહેલું, તમારા વર્ગના કોઈ એક વિદ્યાર્થીને રિસેસ દરમિયાન અચાનક વાગી જતા પગમાંથી લોહી નીકળવા લાગે છે તો તમે શું કરશો?
ઉત્તર, મારા વર્ગના કોઈ એક વિદ્યાર્થીને રિસેસ દરમિયાન અચાનક વાગી જતા પગમાંથી લોહી નીકળવા લાગે છે તો હું સર્વપ્રથમ તેને એક જગ્યાએ બેસાડી તેની પ્રાથમિક સારવાર કરીશ. ત્યારબાદ કોઈ શિક્ષકની મદદથી ડૉક્ટરને બોલાવીને તેને જરૂર પડતી સારવાર કરીશ અને જરૂર પડે તો હોસ્પિટલ પણ લઈ જઈશું અને યોગ્ય સારવાર કરાવીશું અને તેને ઘરે સલામત રીતે મોકલવાની વ્યવસ્થા કરીશું. આમ હું તે વિદ્યાર્થીને બને તેટલી મદદ કરવાનો પ્રયત્ન કરીશ. બીજું, અકસ્માતના સમયે ભોગ બનેલાને તમે કેવી રીતે મદદ કરશો? તો અકસ્માતના સમયે કોઈને ઈજા થઈ છે એ ખ્યાલ આવતા જ લોકોને મદદ માટે બોલાવીશ. પછી અકસ્માતનો ભોગ બનેલા લોકોને રસ્તાની બાજુમાં સાચવીને લઈ જઈશું, જેથી એમને વધારે નુકસાન ન થાય. અમે તરત જ 108 એમ્બ્યુલન્સ વાનને ફોન કરીશું. ભોગ બનનાર લોકોની કિંમતી સામાન રસ્તામાં વેરવિખેર પડ્યો હોય તો સાચવીને યોગ્ય જગ્યાએ મૂકીશું. ઘાયલ વ્યક્તિઓ પાસેથી તેમના સગા સંબંધીઓનો ફોન નંબર મેળવી તેઓને અકસ્માત અંગેની જાણ કરીશું. આમ અમે તેમને અમારાથી બનતા તમામ પ્રયત્નોની મદદ કરીશું. ત્રીજું, તમે કોઈ મુશ્કેલ પરિસ્થિતિમાં મુકાયા હોય તો તેમાં તમને કોને અને કેવી મદદ કરી તે લખો. હું એકવાર પરીક્ષા આપવા માટે શાળાએ જતી હતી ત્યારે મારી ગાડી રસ્તામાં બંધ પડી ગઈ તો આજુબાજુમાં કોઈ પણ ગેરેજ ન હતું અને કોઈ પણ વ્યક્તિ દેખાતું ન હતું. ત્યારે મેં મારા મિત્રને જાણ કરી તો તે તરત જ તેની ગાડી લઈને મેં જે એડ્રેસ આપ્યું હતું તે એડ્રેસ ઉપર પહોંચી ગઈ અને તેની પોતાની ગાડી મને આપી અને મારી ગાડી લઈને તે સારી કરાવવા લઈ ગઈ. આમ તેણે મને મારી મુશ્કેલ પરિસ્થિતિમાં ખૂબ જ સહાય કરી. આથી હું પરીક્ષા આપવા સમયસર પહોંચી શકી અને મારી પરીક્ષા આપી શકી. ત્યાર પછી ચોથો સવાલ, તમારે વેકેશન પૂરું થતાં અભ્યાસ માટે નીકળવાનું છે તો વિદાયની આગલી રાતે તમે કેવી લાગણી અનુભવશો તે વર્ણવો. જોઈએ ઉત્તર, મારે વેકેશન પૂરું થતાં અભ્યાસ માટે નીકળવાનું હોય ત્યારે મને આગલી રાતે ખૂબ એકલતાપણા અને દુઃખની લાગણી અનુભવાય છે. મારા ઘર અને પરિવારથી દૂર થવાનું મને ખૂબ દુઃખ થાય. વેકેશનમાં તેમની સાથે વિતાવેલી આનંદમય પળો અને ખુશીના દિવસો મને યાદ આવે છે. મને દરરોજ સવારમાં ઉઠી પરિવાર સાથે મજાક મસ્તી કરેલા દિવસો પણ યાદ આવે છે. આમ મને આગલી રાત્રે દુઃખ અને સ્વજનના વિરહની લાગણી મને અનુભવાય છે. સાથે અભ્યાસ કરીને સફળતાના શિખરો સર કરવાના સ્વપ્ન પણ આવે છે. ત્યાર પછી જોઈએ પાંચમો સવાલ, કોઈ એક કુદરતી આપત્તિનું નામ લખો અને એ આપત્તિના સમયે તમે લોકોને ઉપયોગી થવા શું કરશો તે જણાવો. પૂર, તો પૂર એક કુદરતી આપત્તિ છે. તો પૂર સમયે જે લોકો પાણીમાં ડૂબતા હોય તથા જે લોકોના ઘરમાં પાણી ડૂબી ગયું હોય તેવા લોકોને અમે રહેવા માટેની વ્યવસ્થા કરી આપીશું. આ ઉપરાંત તેને જમવા માટે ભોજનની વ્યવસ્થા કરી આપીશું અને જે લોકોના ઘરમાં પૂર આવતા જે નુકસાન થયું હોય તેને આર્થિક સહાય કરી આપીશું. પૂરમાં ફસાયેલા લોકોને બહાર કાઢવા માટે હોડી અથવા તો તરાફાની વ્યવસ્થા કરી, જે લોકો બીમાર પડ્યા હોય તેને હોસ્પિટલ પહોંચાડીશું અને ગરીબ લોકોને જે નુકસાન થયું હોય તેની ભરપાઈ માટે સરકારને વિનંતી કરીશું. આમ અમે ઈજાગ્રસ્ત લોકોને અમારાથી બનતી તમામ સહાય કરીશું. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4, કોઈ પણ એક વિભાગ પસંદ કરી તેના પરથી શા માટે અને કેવી રીતેથી પૂછી શકાય તેવા 5 પ્રશ્નોનું નિર્માણ કરવાનું છે, જેના કુલ 5 ગુણ છે. તો ચાલો વિભાગ 1ની અંદર આપણને અહીંયા પહેલો ફકરો આપેલો છે જે ધ્યાનપૂર્વક તમારે વાંચવાનો છે. એના ઉપરથી આપણે 5 સવાલ આ પ્રમાણે બનાવી શકીએ. જુઓ, શા માટે ભારતમાં વૈદિક ઋષિઓથી લઈને આજ સુધી શબ્દોની એક અખંડ પરંપરા ચાલી આવી છે? બીજું, શા માટે દુનિયાના બીજા કોઈ દેશમાં ભારત જેવી પરંપરા નથી દેખાતી નથી?
ત્રીજું, ભારતમાં શબ્દ શક્તિનું કેવી રીતે ચિંતન થયું છે? ચોથું, શા માટે ભારતે પોતાના પુરાણા શબ્દોને તોડ્યા નથી? અને પાંચમું, સંસ્કૃતિને કેવી રીતે આગળ વધારી શકાય? ત્યાર પછી વિભાગ 2, તો અહીંયા તમે જોશો તો આપણને એક પેરેગ્રાફ આપ્યો છે કે ભાઈ, આપણે આપણા દેશને બે નામોથી ઓળખીએ છીએ, ઇન્ડિયા અને ભારત. ઇન્ડિયા શબ્દ ઇન્ડિસ પરથી ઉતરી આવેલો છે, જેને સંસ્કૃત ભાષામાં સિંધુ કહેવાય છે. પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો સિંધુ નદીથી પરિચિત હતા. ઈરાનીઓ સિંધુ નદીને હિન્દસ અને ગ્રીસના લોકો ઇન્ડિસ કહેતા હતા. તેઓ આ નદીના પૂર્વ કિનારાને ઇન્ડિયા કહેતા હતા. ભારત એવું નામ ઋગ્વેદમાંથી જાણવા મળે છે. ભારત નામનો માનવ સમૂહ ઉત્તર પશ્ચિમ ભારતમાં આવીને વસેલો, તેના નામ પરથી આપણો દેશ ભારત તરીકે ઓળખાય છે. તો એના ઉપરથી આપણે આ પ્રશ્નો બનાવી શકીએ. ઇન્ડિયા અને ભારત શબ્દની ઉત્પત્તિ કેવી રીતે થઈ? બીજો સવાલ, સંસ્કૃત ભાષામાં સિંધુ નદીને કેવી રીતે સંબોધવામાં આવે છે? ત્રીજું, ઈરાનીઓ સિંધુ નદીને કેવી રીતે સંબોધતા હતા? ચોથું, ઈરાનીઓ ગ્રીસના લોકોને કેવી રીતે સંબોધતા હતા? અને પાંચમું, આપણા દેશને ભારત તરીકે શા માટે ઓળખવામાં આવે છે? ચાલો, ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ આપણને આપેલો છે, જે ધ્યાનપૂર્વક તમારે વાંચવાનો છે અને વાંચ્યા પછી એના ઉપરથી આપણે આ પ્રમાણે પાંચ પ્રશ્નો બનાવી શકીએ. પહેલો સવાલ, શા માટે નવા વર્ષનો સંકલ્પ લેવો જોઈએ? બીજું, વૈશાખના બપોરના વંટોળિયા કેવી રીતે સૂઈ જાય છે? ત્રીજું, તબલાની થાપ આપણને કેવી રીતે ચમકાવી દે છે? ચોથું, બેસતા વર્ષનું મોજું શા માટે આવે છે? અને પાંચમું, ઝાકળ શા માટે સંતોષ આપી જાય છે? ત્યાર પછી વિભાગ 4નો પેરેગ્રાફ આપણને આપેલો છે, જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને એના ઉપરથી જોઈએ આપણે પહેલો સવાલ, પર્ણ કેવી રીતે ખોરાક બનાવે છે? બીજો સવાલ, પર્ણ વનસ્પતિનું રસોડું શા માટે કહેવાય છે? ત્રીજું, વનસ્પતિ પર્ણમાં કેવી રીતે કાર્બન ડાયોક્સાઇડ લે છે? ચોથું, પાણીમાં કેવી રીતે ખનિજ તત્વોનું વહન થાય છે? અને પાંચમું, પર્ણ કાર્બન ડાયોક્સાઇડ કેવી રીતે લે છે? ચાલો, ત્યાર પછી આપણે વિભાગ 5 આપણને આપેલો છે અને એ ફકરો તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, શિયાળ એ માણસને કેવી રીતે બચાવ્યો? બીજું, માણસને વાઘને શા માટે પિંજરામાંથી બહાર કાઢ્યો? ત્રીજું, વાઘે માણસને કેવી રીતે લલચાવ્યો? ચોથું, માણસ અને વાઘનો કેવી રીતે ન્યાય થયો? અને પાંચમું, માણસ શા માટે લલચાયો? ત્યાર પછી અહીંયા આપણને એક જાહેરાત આપેલી છે કે ધોરણ 8ના ગુજરાતી અને વિજ્ઞાન વિષયની તારીખ 23/12/2023ના રોજની જે એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફ છે તે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મૂકેલી છે લિંક. આ લિંક ઉપર ક્લિક કરી અને તમે પીડીએફ ડાઉનલોડ કરી શકશો. આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર પણ મુકાઈ ચૂકી છે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકશો. અથવા તો જો તમારે વોટ્સઅપ ઉપર આ પીડીએફ જોઈતી હોય ગુજરાતી વિષયની એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકની, તો અહીંયા તમને જે નંબર આપવામાં આવેલો છે એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને આ પીડીએફ જે છે તે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, અહીંયા વિભાગ એ, અહીંયા આપણને કહ્યું છે કે દ્વંદ્વ સમાસ ઓળખો અને લખો. તો દિવાળી પર ભાઈ ભાભી વતનમાં આવ્યા હતા, તો અહીંયા દ્વંદ્વ સમાસ થશે ભાઈ ભાભી.
પછી છે અલગ પડતો શબ્દ શોધીને લખો. તો દિવાલ, બારણા, છત, ફળિયું અને પાદર. તો અહીંયા બાકીના બધા જે છે તે ઘરની અંદરના છે, જ્યારે પાદર છે તે ઘરની બહાર છે એટલે અલગ પડે છે. ત્રીજું, શબ્દ સમૂહ માટે એક શબ્દ. વિધવા સ્ત્રી માટે માનાર્થે વપરાતો શબ્દ, તો જવાબ આવશે ગંગા મા સ્વરૂપ. ચોથું, યોગ્ય રૂઢિપ્રયોગ પસંદ કરો. બાએ એ ઘર સાથે માયા બંધાઈ ગઈ હતી, તો અહીંયા મમતા બંધાવી અથવા તો માયા મૂકવી, તો જવાબ આવશે મમતા બંધાવી. પાંચમું, સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો. તો અહીંયા તમે જોશો તો ફિલસૂફી શબ્દ આપણને આપ્યો છે, એમાં સાચો શબ્દ જે છે તે ફિલસૂફી, તે આ પ્રમાણે આવશે. ત્યાર પછી એમાં વિભાગ 2 જોઈએ. દ્વંદ્વ સમાસ ઓળખવાનો છે. વાક્ય છે, અમે સાતમ આઠમમાં આબુ ફરવા ગયા હતા, તો સાતમ આઠમ આ દ્વંદ્વ સમાસ. બીજું, અલગ પડતો શબ્દ શોધીને લખો. શિક્ષક, વર્ગખંડ, ટપાલી, પુસ્તકાલય અને મેદાન. તો આની અંદર તમે જોશો ટપાલી એક અલગ છે, કારણ કે બાકીના બધા જે છે તે ભણવાના એટલે કે વિદ્યાર્થી સાથે સંકળાયેલા છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. નવી પરણેલી સ્ત્રી, તો એને કહેવાશે નવોઢા. ત્યાર પછી ચોથું, યોગ્ય રૂઢિપ્રયોગ પસંદ કરીને લખો. એમાં મીરાને કૃષ્ણ નામની રટ લાગી ગઈ, તો અહીંયા ધૂન વળગવી અથવા તો માયા લાગવી, તો જવાબ આવશે ધૂન વળગવી. સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો, તો સાચી જોડણી નિયમિત જે છે તેની આ પ્રમાણે થશે. ત્યાર પછી છે વિભાગ 3, દ્વંદ્વ સમાસ ઓળખાવો. એમાં રામ લક્ષ્મણ વિશ્વામિત્ર ઋષિના આશ્રમે પહોંચ્યા, તો અહીંયા આવશે દ્વંદ્વ સમાસમાં રામ લક્ષ્મણ. અલગ પડતો શબ્દ શોધીને લખો, તો અહીંયા અલગ પડતો શબ્દ છે શિક્ષક, કારણ કે cashier, manager, cheque, money order એ બધા બેંકના શબ્દો છે. ત્રીજું, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. જેનો પતિ મૃત્યુ પામ્યો છે તે સ્ત્રી, તો જવાબ આવશે વિધવા. ચોથું, યોગ્ય રૂઢિપ્રયોગ પસંદ કરીને લખો. ગુનેગારનો ખુલાસો સાંભળી જજ સાહેબનો ગુસ્સો કાબૂમાં ન રહ્યો, તો અહીંયા મિજાજ ખટકવો. સાચી જોડણીવાળો શબ્દ લખવાનો છે શૈક્ષણિક, તો અહીંયા તમે જોઈ શકો છો શૈક્ષણિક શબ્દની સાચી જોડણી કંઈક આપણે આ પ્રમાણે લખી શકીએ. વિભાગ 4, એમાં દ્વંદ્વ સમાસ ઓળખો અને લખો. બખોલમાં 8-10 ગલુડિયા હતા, તો દ્વંદ્વ સમાસ થશે 8-10. બીજું, અલગ પડતો શબ્દ શોધીને લખો, તો અહીં અલગ પડતો શબ્દ થશે મોગરો, કારણ કે બાકીના બધા જે છે તેના અંગો છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ, પ્રિયજનોનો વિયોગ, તો અહીંયા જવાબ આવશે વિરહ. યોગ્ય રૂઢિપ્રયોગ પસંદ કરો. જીયા નૃત્ય જોવામાં એકચિત થઈ ગઈ, તો જીવ પરોવી દેવો. અને ત્યાર પછી છે સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો, તો ઇન્સ્ટિટ્યૂટનો સાચો જોડણીવાળો શબ્દ કંઈક આ પ્રમાણે થશે. ત્યાર પછી છે વિભાગ 5, એમાં દ્વંદ્વ સમાસ ઓળખવાનો છે, તો એમાં થશે અમે બધા સવાર સાંજ સાથે રમતા, તો અહીંયા દ્વંદ્વ સમાસ આવશે સવાર સાંજ. અલગ પડતા શબ્દ શોધીને લખો, તો એમાં માતા, પિતા, ભાઈ, ભુવા, બહેન કુટુંબના સભ્યો છે, ભુવા એક નથી તો એ અલગ પડે છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. બુદ્ધિથી ન સમજાય તેવું, તો અગમ્ય અથવા તો અજ્ઞાન. ચોથું, યોગ્ય રૂઢિપ્રયોગ પસંદ કરીને લખો. સાહેબે સમજાવ્યું તો મારા મનમાં ગોઠવાઈ ગયું, તો ગેડ બેસવી. અને સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો, તો 26 આ પ્રમાણે સાચી જોડણી લખી શકાય. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની વિજ્ઞાન અને ગુજરાતી વિષયની જે એકમ કસોટી છે આજની 23/12/2023ની, તેના બંનેની પીડીએફો જે છે તે મુકાઈ ચૂકી છે. પીડીએફ લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી ડાઉનલોડ કરી લેજો, જેથી કરીને તમે પરીક્ષા સુધી તેનો ઉપયોગ કરી શકો અને પરીક્ષામાં પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. મિત્રો, જો આ એકમ કસોટીની પ્રશ્ન બેંક છે એ તમારે પસંદ આવી હોય, એટલે કે આ વિડીયો તમને પસંદ આવ્યો હોય, તો તમારા દોસ્તો અને મિત્રો સુધી અવશ્ય શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.